નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ એક ભયંકર હુમલાના સમાચાર સામે આવી રહ્યા છે. ઇઝરાયેલી સેનાએ ગાઝામાં ભીષણ હુમલો કરતા ચોવીસ કલાકમાં એકસો છવ્વીસ લોકોના મોત થયા છે. જ્યારે ઇઝરાયેલી સેનાએ દીર અલ બલાહમાં અલ અક્સા સહિત હોસ્પિટલ પાસે રહેણાંક વિસ્તારમાં ત્રણ મિસાઇલ હુમલો કરતા ઓછામાં ઓછા ચાલીસ લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. ગાઝા પટ્ટીમાં એક તરફ મોતના આંકડાઓ વધી રહ્યા છે તો બીજી તરફ લોકો જીવ બચાવવા આમ તેમ ભાગી રહ્યા છે. ઇઝરાયેલના સતત હુમલાના કારણે ઇજાગ્રસ્તોને સારવાર મળવી મુશ્કેલ બની છે. ઉપરાંત માનવીય સહાય પણ ત્યાં પહોંચી રહી નથી. એટલું જ નહીં, ઇજિપ્તના અલ અરીસમાં જર્મની વિદેશ મંત્રી અન્નાલીલાએ માનવીય મદદ પહોંચાડવા રફા બોર્ડર ખોલવા પણ અપીલ કરી છે. આ હુમલા બાદ અમેરિકાએ ચિંતા વ્યક્ત કરી છે તો પેલેસ્ટાઇની રાજદૂતે ફરી યુએનમાં મુદ્દો ઉઠાવવા શુક્રવારે આરબ સમૂહની બેઠક બોલાવી છે. ઇઝરાયેલના તેલ અવીવની મુલાકાતે આવેલા અમેરિકી વિદેશ મંત્રી એન્ટની બ્લિન્કને પણ વહેલી તકે યુદ્ધ સમાપ્ત કરવાની વાત કહી છે. ત્યારે ઇઝરાયેલ ગાઝા પર ભયંકર હુમલા કરી રહ્યું છે.